હારું જીવી શકાય તમે જુઓ આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાતની જનતાનો અવાજ ઉઠાવે એ ભાજપ સાખી નથી શકતું ભાજપે કેવા કેવા તૂત અપનાવે છે તમે કલ્પના ન કરી હોય એવી રીતે અમારી સભાઓમાં હુમલાઓ કરવામાં આવે પ્રશ્નો પૂછવામાં આવે થઈ શું રહ્યું છે આજે ગોપાલભાઈ ઇટાલિયાની સભા ચાલી રહી હતી એક વ્યક્તિ છે એ પાણીની બોટલથી હુમલો કરે છે આ થઈ શું રહ્યું રહ્યું છે છે ગુજરાતમાં ગુજરાત કઈ દિશામાં જઈ આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાતની જનતા માટે આમ આદમી બાણીને લડી રહ્યા છે ગુજરાતની જનતાનો અવાજ બની રહ્યા છે ગુજરાતની જનતાને જાગૃત કરી રહ્યા છે એ ભાજપ અને એની માસિયાબેન કોંગ્રેસ સાખી નથી શકતી અને એટલા માટે તમે જુઓ ભાજપ પોતે હુમલો ન કરાવે તો કોંગ્રેસના કાર્યકર્તાઓથી હુમલો કરાવડાવે વિસાવદર માં પણ તમે જુઓ ભાજપ રૂપિયા વેચતી હતી પણ વેચતા દેખાયા કોણ કોંગ્રેસના નેતાઓ આ થઈ શું રહ્યું છે ગુજરાત આટલી હદે ગુજરાતની જનતાને નફરત કરો છો તમે આ ગુજરાતની જનતાના અવાજ ઉપર હુમલો છે ગોપાલ ઇટાલી ઉપર હુમલો નથી અને અમે આ હુમલાથી ડરવાનાય નથી અમારી સભાઓમાં તમે પ્રશ્નો પૂછાવડાવો ભલે પ્રશ્નો પૂછાવડાવો પણ ત્રીસ વર્ષથી જેનો કુશાસન ચાલી રહ્યું છે જંગલ રાજ ચાલી રહ્યું છે એને તો કોઈ પૂછો અને કેમ ગોપાલ ઇટાલિયા ઉપર હુમલો થાય છે કેમ અમારા નેતાઓ ઉપર હુમલો થાય છે કેમ કેમ સવાલ કરવામાં આવે છે કોઈ હુમલો નથી મુખ્યમંત્રી ઉપર અમિત શાહ ઉપર કેમ હુમલો થતો એનો અર્થ એ થયો કે ભાજપના નેતાઓ જ આ ખેલ કરાવડાવે છે આના બે જ કારણ હોય શકે કાં તો ભાજપના નેતાઓને સરકાર ચલાવતા બિલકુલ આવડતું નથી જંગલ રાજ થઈ ગયું છે ગુજરાતમાં બિહાર જેવું રાજ થઈ ગયું છે અને કાં તો ભાજપના નેતાઓની મીઠી નજરથી થઈ રહ્યું છે પોલીસ ઉભી છે ને હુમલો થાય આ હુમલો કરીને તમે એવું કહેવા માંગો છો કે અમે ડરી જશું અમે ગુજરાતની જનતાનો અવાજ બનાવવાનો ડરી જશું તમે હળદર ઉપર હળદર કાંડમાં જે ખેડૂતો ઉપર અત્યાચાર કર્યો અને અમારા નેતાઓ ઉપર ખોટા કેસો કર્યા ને જેલમાં પૂર્યા શું અમે ડરી જવાના છે અમે કેટલીક કિસાન મહાપંચાયતો કરી આજે ગોપાલ ઇટાલી ઉપર હુમલો થયો છે અમે ડરી જવાના છે કોઈ ડરવાનો નથી ગોપાલ ઇટાલિયન આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક મજબૂતાઈથી બહાર આવશે મજબૂત હજી ગુજરાતની જનતાનો અવાજ ઉઠાવશે અને તમારામાં તાકાતો એટલા હુમલા કરાવી દેજો તમારામાં તાકાતો એટલી જેલ કરાવડાવી દેજો અને તમારામાં તાકાત હોય એટલા પ્રશ્નો પૂછાવડાવી લેજો યાદ રાખજો ગુજરાતની જનતા ભોળી હોઈ શકે છે પણ અણસમજુ નથી ગુજરાતની જનતા બધું જાણી રહી છે તમારા નાટકો જાણી રહી છે તમારા ઉપર હુમલા નથી થતા ને અમારા ઉપર હુમલા થાય છે એ ગુજરાતની જનતા નથી જાણી કારણ કે ગુજરાતની જનતાનો અવાજ દબાવવાની આ કોશિશ છે આ ગુજરાતની જનતાનો અવાજ દબાવવાનું ષડયંત્ર છે પણ અમે આ હુમલાથી ડરવાના નથી રોકાવાના નથી ગુજરાતની જનતાને કહી છે આ જે વ્યક્તિએ હુમલો કર્યો છે એને મુબારક અમે કોઈ એની સામે ફરિયાદ નથી કરવાના પણ એટલું જરૂર હું કહેવા માંગીશ જે પ્રશ્નો પૂછવા આવે છે હુમલા કરવા આવે છે અમે તમારા દીકરાઓ માટે એના ભવિષ્ય માટે લડી રહ્યા છીએ અમે તમારા સંતાનો માટે લડી રહ્યા છીએ ગુજરાતના ખેડૂત મજૂર શોષિત વર્ગ આઉટસોર્સિંગ કર્મચારી મહિલાઓ અને મોંઘવારી ચારે બાજુથી જંગલ રાજ એ ગુજરાતના કુશાસન હટાવવા માટે લડી રહ્યા છીએ એટલે કદાચ કોઈનો હાથો બની અને તમે આમ આદમી પાર્ટી ઉપર હુમલા નથી કરતા ગુજરાતી જનતાની આશા ઉપર હુમલા કરી રહ્યા છો ત્યારે ગુજરાતની જનતાને વિનંતી કરું છું કે તમે બમણા જોરથી સાથ આપજો અમે તમારી લડાઈ લડવાની બંધ નહીં કરીશું બમણા જોરથી પડીશું જય હિન્દ જય જય ગરવી ગુજરાત